સ્વાગત છે ખેડૂતભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસને વાર બુધવાર. આજના સો ટકાને સાચા ગંજ ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના મિત્રો. એરંડાના સો ટકાને સાચા આજે ભાવ જાણીએ મિત્રો. જ્યાં મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો, અમને તમે સો ટકા તમને ભાવ કહેશું મિત્રો. જ્યાં મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. ખેડૂત મિત્રો, આજના બજાર ભાવ એટલે કે એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાપરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો નેવું રૂપિયા. કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાત રૂપિયા. ખેડૂત ભાઈઓ, ઈડરમાં એરંડાની વાત કરીએ તો નીચો ભાવ છે અગિયારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક રૂપિયા. ભચાઉમાં અત્યારે એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે અગિયારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ રૂપિયા. લીલિયાળા મોટાના એરંડાના ભાવની વાત કરીએ તો મહત્તમ ભાવ અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા છે. જ્યારે સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ એક હજાર એંસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને એકોતેર રૂપિયા. ઉપલેટામાં અત્યારે એરંડાનો નીચો ભાવ અગિયારસો વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને છ્યાસી રૂપિયા. બાવળામાં એરંડાના વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ અગિયારસો ને ત્રેપન રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને ઓગણચાલીસ રૂપિયા. વડગામમાં એરંડાનો નીચો ભાવ બારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને સાત રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડ ભમામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પાંચ રૂપિયા. રાજકોટમાં એરંડાની વાત કરીએ તો નીચો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને છન્નું રૂપિયા. ખેડૂત મિત્રો, કલોલમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો ને પંચ્યાસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને બાર રૂપિયા. જામ જોધપુરમાં વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા. પાથાવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બાર રૂપિયા. હળવદરમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો એકાવન રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને સાત રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ એક હજાર છત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પંચાવન રૂપિયા. વિસાવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને સાસઠ રૂપિયા. આગળ વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ એક અગિયારસો ને એંસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને સોળ રૂપિયા. ધારીમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા. જ્યારે સિદ્ધપુરમાં અત્યારે એરંડાની વાત કરીએ તો નીચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકવીસ રૂપિયા.